Bhavnagar શહેરના ટોપ થ્રી સર્કલથી અધેવાડા સુધીના નવા બની રહેલા રોડમાં મંદ ગતિએ ચાલતી કામગીરીને લઈને રાહદારીઓ, સ્થાનિકો અને વેપારીઓ પરેશાન થઈ ગયા છે. ગત વર્ષે ચોમાસા પૂર્વે આ રોડ બનાવવાની કામગીરીનો આરંભ કરવામાં આવ્યો હતો, ત્યારે અગિયાર માસની સમય મર્યાદા બાંધી આ રોડનું કામ શરૂ કરાયું હતું, પરંતુ આજે આઠ માસ જેટલો સમય વીતી જવા છતાં હજુ રોડનું અડધું કામ પૂર્ણ નહીં થતા ધૂળની ડમરી ઉડતી હોય લોકોની હાલાકીમાં વધારો થયો છે.
ભાવનગર શહેરના દુખીશ્યામ બાપા સર્કલથી આધેવાડા સુધી નવો આરસીસી રોડ બનાવવાની કામગીરી શરૂ છે. કુલ ઓગણચાળીસ કરોડના ખર્ચે મહાનગરપાલિકા દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. જો કે ભાવનગરથી અલંગ, મહુવા તેમજ ખાસ કરીને સોમનાથ નેશનલ હાઈવેને જોડતો મુખ્ય માર્ગ હોવાથી ધીમી ચાલતી કામગીરીના કારણે લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ચોમાસા પૂર્વે આ રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે માટે આ રોડને બે ફૂટ ઊંડે સુધી સંપૂર્ણ ખોદી નાખવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેમાં પુરાણ કરી લેવલિંગ કરવામાં આવ્યું હતું. આ રોડ દિવસ રાત વાહનોની અવરજવર થતી હોવાથી સતત ધમધમતો હોય છે. વાહનો પસાર થવાના કારણે ધૂળની ડમરીઓ ઉડતા આજુબાજુ રહેણાંક અને દુકાનો ધરાવતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ રોડ પર ખાનગી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ પણ આવેલી હોય છે. અહીં સારવાર માટે આવતા દર્દીઓ સૌથી વધુ હાલાકી ભોગવી રહ્યા છે. સતત ઉડતી ધૂળના કારણે લોકોને શ્વાસ લેવામાં તકલીફ ઊભી થઈ રહી છે, ત્યારે રોડનું કામ ઝડપથી પૂરું થાય તેવી લોક માંગ કરી રહ્યા છે.
ટોપ થ્રી સર્કલની બાજુના રોડ જે છે એના કેટલા, મને ખ્યાલ છે ત્યાં સુધી ટોપ થ્રી સર્કલથી તળાજા જગતનકા વાળો રસ્તો તો પેલા બે અઢી વર્ષ તો એમના અધૂરો પડ્યો રહ્યો. એમાં કેટલા ગમખ્વાર અકસ્માત થઈ ગયા, ઘણા લોકોના મોત પણ ત્યાં થઈ ગયા છે અને હાલમાં એ અડધો રસ્તો થઈ ગયો છે, બંને બાજુ બાકી છે. હવે ટોપ થ્રી સર્કલ થી અધેવાડા જવા માટેનો રસ્તો જે નેશનલ હાઈવે ને ટચ કરતો રસ્તો છે, આ રસ્તો એકદમ નિરાધાર હોય, જાણે કે એની ઉપર કોઈનો આધાર જ ન હોય અને સરકાર તંત્ર હૂતું હોય એવું લાગી રહ્યું છે કે.
ભાવનગરથી નેશનલ હાઈવેને જોડતો ટોપ થ્રી થી અધેવાડાનો રસ્તો જે ગોકુળ ગાયની ગતિએ કરતા આપણે નો કહેવાના શબ્દ કહેવા પડે એવી રીતે ચાલે છે. જ્યારે ભાવનગર જિલ્લા પંચાયતમાં ભાજપનું શાસન, ભાવનગર મહાનગરપાલિકામાં પણ ભાજપનું શાસન, ગુજરાત સરકાર ભાજપની, તો આ લોકોને શું વાંધો પડ્યો છે? ત્યાંથી ઈ રોડ ઉપરથી સુપ્રસિદ્ધ બગદાણા ધામ જવું હોય આપણે ભજનકર બાબા, તો એ રોડ ઉપરથી જવામાં આવતું હોય છે. હવે વકીલો ઘણા તળાજા કોર્ટમાં જતા હોય છે, મહુવા કોર્ટમાં જતા હોય છે, ત્યારે પણ એ રસ્તાનો ઉપયોગ થતો હોય છે. તો આ તંત્રને શું એનો ભાગ બચાવમાં કઈ વાંધો પડ્યો છે?
ભાવનગર મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર આવતા જે પણ એન્ટ્રી પોઈન્ટો ભાવનગરના છે એ હાલ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સુસજ્જ અને પહોળા બનાવવામાં આવી રહ્યા છે. આધુનિક ટેકનોલોજી સાથે અને નવીનીકરણ સાથે rajkot નો મુખ્ય પ્રવેશદ્વાર હોય સિક્સલેન સાથે આપણે બનાવી રહ્યા છીએ. અકવાડાથી ઘોઘાનો એન્ટ્રી પોઈન્ટ છે એ પણ આપણે સિક્સ લેન અને ફોર લેનના માધ્યમથી બનાવી રહ્યા છીએ.
સરકાર દ્વારા ભાવનગરમાં રોડ રસ્તાના વિકાસ કામો માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, જેમાં રૂપિયા ઓગણચાળીસ કરોડના ખર્ચે ભાવનગરના સોમનાથ નેશનલ હાઈવેને જોડતા મુખ્ય માર્ગ એવા દુખીશ્યામ બાપા સર્કલથી આધેવાડા વચ્ચે નવા આરસીસી રોડ બનાવવાની કામગીરી શરૂ છે. રૂપિયા ઓગણચાળીસ કરોડના ખર્ચે મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર એકવીસમાં એજન્સીને ટેન્ડર બાદ કામ સોંપવામાં આવ્યું હતું, પરંતુ એજન્સીએ લાંબો સમય વીતવા છતાં સમયસર કામ શરૂ નહીં કરતા એ એજન્સી પર મહાનગરપાલિકા દ્વારા કેસ પણ દાખલ કરવામાં આવ્યો હતો. પરંતુ લાંબા સમય બાદ મુહૂર્ત આવતા આ કામ આઠ માસ પૂર્વે શરૂ કરવામાં આવ્યું હતું. આ રોડને પહોળો બનાવવાનો હોવાથી જૂના રોડ પરના વીજપોલ અને વૃક્ષો હટાવવાની કામગીરી કરવાની હોવાથી રોડના કામમાં વિલંબ થયો હોવાનું મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ